કેટલી વાર છે લ્યા?
આ તો આઈ કે એને કીધું બોલ બોલ કરે રસ્તામાં.
અલા બે પણ ચારને શું બાટ બાટ કરો છો યાર?
આ તો રોડ ઉપર તો ઉતારે તું ઘર બાર જો છે.
એટલે ઘણા આવ્યું લે બધું પાછળ નહીં દેખાતું તમને?
ના ના વળી યાર.
આયલો નહીં નીકળી તું.
એટલે કેમ બાત બાત કરો છો લે?
ના તોતા એ તોતા એ ના શું છે?
અલા ઉતાર ચાને એ શું બાટ બાટ કરો છો યાર?
કેટલા વર્ષો થઈ ગયા મને
તે હું શું કરું વાત કરે એમાં?
એટલે લાયા તા?
એટલે તને બોલ બોલ કરે હવે ક્ષમતા બેરા બોલ બોલ કરે છે યાર.
ના ના વળી યાર, બાટ બાટ કરે છે યાર.
હે,
હમતું નહીં છે તે વાત ને.
હું લઈને આવું છું. હેડો લે.
એ અમે નહીં લાયા અમે તને. એટલે તું કહેતો તો ને પાવલો ધક્કા લાવજો તો એનું પાવલો. હા તો પાવલો તો કહેતો તો પણ લઈ જા તો એમ ખાલી થાય એવું વાત કરે.
લે લાયો છું, શાંતિ રાખજે, હોશિયારી ના કરે. એ લે પેલું લેતા લે, આપડે હથિયાર લેતો આય,
હા હા, લેતા આવીએ,
અમે જઈએ લેતા.
નકો ઓલું ભોડું ફાડી નાખે આજે હું.
હા લેતા આવીએ, લઈને આવીએ છીએ.
હા લઈ લાય.
જલ્દી કાઢ લે, જલ્દી કાઢ લે, જલ્દી કાઢ ને યાર, ઉતાવળ રાખ ફટાફટ. પેલા પછી હમણાં જતા રહેશે હમણાં, પછી હમણાં અને જેવું મળે ને હા જેવું મળે આપડે લઈ
હા, આપડે બે રફુ ચક્કર થઈ જવાનું, કશું રાખવાનું જ નહીં આગળ.
બરાબર. હેડ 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 ફટાફટ હેડ.
હા
એ હજેક નહીં હોય.
અરે
આપણો બાપ દાદા
હા હશે જ ને એમ કહું તમ ના હોય વાત કરે.
દોઈ ગયો છે હેડ ના.
સપનામાં આવ્યું છે મને. હશે જ ને તમ ના હોય યાર.
આપણા બાપ દાદા દેખાડા મેલ્યા હતા,
ના હોય
એ તું શાંતિ રાખ લે, તને કહી દીધું મેં.
કાઢી લેજો દેખાડા.
હાલે બસ એ શાંતિ છે.
એ હવે કહી દે શાંતિ રાખે, બહુ બોલ બોલ ના કરે એમ.
વાત ના કરે તો
સપનું હોય ને મારા હાથ જ પડે એમ આ તને કહી દઉં.
જતો રે પાછો.
ચાલે એ જતો રે નહીં આ ભાઈ એમ તને વાત કરે
છે છે છે.
હા, હોશિયારી ના કરે, લઈ લેજે ઠેકાણા મેલ્યા છું.
અરે યાર યાર તોતાજી તમે યાર,
વાત કરે. તમે કાલે લઈ કાલે તો ભાઈ તો બેસી હતી પાછી
અલ્યા ખેતર આવી ગયું.
પેલા કાઢ મને જગ્યા બતાય હેડ.
પણ કાઢવાનું તો ખરું વાત કરે.
જગ્યા જગ્યા બધા ને
પેલા જગ્યા બતાય.
એટલે પોતાની જગ્યા જોવા દે આપણે. એ
જગ્યા ખોર.
તો પછી તું શું જોઈને આવ્યો છું બધાને લઈ?
જ તો ઉપર કઈ જગ્યા તું એ શાંતિ રાખે અહીંયા નહીં જોઈજો વાત કર. સપનામાં આવ્યું તું
તો યાદ રહેવું જોઈએ, સપનામાં આવ્યું છો તો
હવે એને મને રાતે કહ્યું તું જગ્યા મને
વાત કરે.
એ તોતાજી
ખબર છે. હેડ
તાર બહુ કોણ કરે પાછી એટલું બધું.
એને મને રાતે કહ્યું તું જગ્યા ખબર.
યાદ રહેવું જોઈએ ને.
તું જગ્યા બતાય ને તો
એટલે ઉભો લે લે તું શાંતિ રાખવાનું કહી દે.
હા શાંતિ છે.
પાછો જતો રહ્યો ભેમા હું.
અરે નહીં જવું હેડ ને.
હા, બહુ હોશિયારી ના કરે.
જગ્યા ખોરવાની,
આ
આવડો ખાનારી થઈ છે, બહુ પાણી કરે
ખોરવાની છે જગ્યા. એ જગ્યા ખોરવાની છે.
વાતો કરત પાછી.
ભાગ લેવો લેવો ને
એ જગ્યા ખોર, પેલા જગ્યા ખોર.
મારે એકલા લેવાનું છે?
ઉભો રે એટલે
તમે નહીં આવ્યા લેવા?
એટલે જગ્યા
એ જગ્યા ખોરવાની, જગ્યા ખોર.
જગ્યા ગોટ
ઉભો ના ઉભો ધોવા દે એટલે
ઉભા એક બે અને ત્રણ.
આ રે તું અહીંયા તો તું જો આ દાય તું હોય તો આ દાય તું સપનામાં જો આ ધાર રહ્યું ને આ દાય તું એમ.
હવે બતાવી હા અહીં આવ્યું તું
હોવે
તો
આ ખોદવાનું છે,
હે
તારનો શું કરતો હતો?
આ ખોદવાનું છે.
હા અહીં ખોદવાનું છે મહેશ છે.
તો ખોદવાનું ચાલુ કરો.
ખોદવા ચાલુ કરો ને યાર.
લે ખોદ લે ખોદ લે.
એ ખોદ.
હું ખોદું
એટલે કોણ ખોદે?
એટલે ખોદને હે.
તો તમે શું કરવા આવ્યા છો? ખોદો.
એટલે પાવલે પાવલે ખોદે તું લઈને આવ્યો તું વાત કરે તો ખોદે તું નતો કેતો.
હા તો લઈને આવ્યો છો તો ગુનો કરે છે. કાઢો ખોદ, તું ખોદ.
ના ખોદ લે.
એટલે
એ કે લેવાને ખોદે.
એ
અમે બંધ થાવ ને.
ખોદ.
બોલ લે
એટલે અમે ખોદી. અરે અમે ખોદી નાખે હળો ને તમ તાર, એમાં શું વળી?
તમે ખોદશો? હા અમે ખોદી.
હા, ખોદી નાખે, એમાં શું વળી?
તો ભાઈ અમને ખોદવા દો ને, આનામાં ભાગ લેવાના છે ભાઈ.
હા, તમે અમને ભાગ આલવાના જ છો થોડો, તો
એ
ભાગ આલવાના છો તો
પછી અમે તો ખોદી જ નાખીશું ને.
લે
મારામાંથી નહીં, 6 ભાગ હરખા પડશે.
લે વાત બાપા કોને ચાર જ પડશે.
એટલે આ પાછો એ જ નથી કાઢવું મારે કશું એ.
જો લેવું હોય ને તો ચાર ભાગ પડશે એમ કહી દીધું એમ.
6 પર છે,
હા, જો આવું કરે આઈ.
એ તારામથી હાલવાનો છે.
6 પર છે.
છ નહીં, ચાર જ ભાગ આપે,
ચાર જ આપડે ચાર ભાઈ ને
પેલા કાઢવાનું કર, પેલા કાઢવાનું કર, પેલા કાઢ,
ચાર. હા તો કાઢો કાઢો.
ના ભાઈ નક્કી કરો, ભાઈ નક્કી કરો એમ પાછો ભાઈ ફરી જાય.
હા
પેલા કાઢ. મારો ટાઈમ નહીં એટલો બધો. પેલા કાઢ,
આગળ લે, કાઢવા દો લે મને, હેડો ને.
આગળ જાઓ ને અમને
આગળ.
પેલા ખોદવા દે એના. કાઢું તો ખરા પેલા.
હેડો છો ભાઈ, આ બધું કાઢો ને હેડો, એ કાઢો આપડે.
હા, ચાર ભાગની વાત કરે છે ના.
આગળ જાઓ, આગળ જાઓ.
તો આપણે ચાર જ ભાગ ને આપણે ચાર જણા નહીં
6
ચાર ચાર
કોને ચાર જ ભાઈ હવે ચાર.
6 6.
હારું, એમને દેખી જઈ ગઈ.
લે, ખોદવા તો લે, કાઢવા તો દે.
ખોદવા તો દે.
શું
આમાં તું ભાઈ પેલી બાજુ ઉભો રહે ને.
મારી મરજી, હું ગમે કરું.
આમ નાખો ને, આમ નાખો, વાડમાં નાખો.
તમે થોડા આગળ જાઓ તો આગળ જાઓ તો અમે કાઢીએ ને.
હા, આ જગ્યા છે ને, બરાબર ને?
આખું પાકું આ જગ્યા છે એમ, આ જગ્યા એમ.
આ જગ્યા છે ને, ખોદ લે ફટાફટ હેડ. કાઢ.
લે ઉભા તો રહો પણ.
એ ઉભરો છો, તૂટી જશે લે. આ ઉભરે ને ખેંચ ને.
એટલે આ બદલાવ, આ બદલાવ.
અરે કઈ આ બાદ લાય, બહાર લાય, બહાર લાય, બહાર લાય.
ઓય મેલ લે, ઓય મેલ, ઓય મેલ, ઓય મેલ, ઓય મેલ, બસ ઓય મેલ દે.
બોરો લે, ઉભો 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 લે, બોરો લે. એ કઈ
બસ.
જો આપડે ચાર જ ભાગ પર છે.
6 પર છે, 6 પર છે.
ચાર કીધું ને એ ભાઈ ચાર.
પેલા
ચાર
ચારની
બોલી કરીને આવ્યો
ના
વાત થઈ ગઈ.
તો 6 પર છે, 6 પર છે.
ના ચાર એ આલું ને, એ આલું તો તારાથી આલ દેજે. ના ના ચાર પછી કીધું ને
મારામાંથી હું કરવા આલું હું?
હા બા,
એ તારા બે મારા નહીં
હા તો શું થયું એમાં?
એ તો ત્યાં હા બા,
મારા સાથે શું થયું?
એ તારે મારી
પેલા કીધું તું ને 6 પર છે.
એ હા બા, હા બા ના, આપડે ચાર ભાઈ છે ને, ચાર ભાઈ નો ભાગ પાડી એમનું પછી જોયું જવા દે.
પેલા મેં તને શું કીધું તું? 6 પર છે,
એમનું
છ ની ખરો
ચાર
પછી યાર બસ ચાર.
રાતનો ચોટો છ છ ભાગ.
બરાબર? 6 પર છે,
લે તારે માનના બુડા.
6 પર છે, 6
અલ્યા બધું જોવે છે હવે.
ચાર એ કીધું, ચાર પછી એમ, ચાર પછી એમ કીધું ને આપડે ચાર ભાઈઓ નહીં ને.
6 પર છે.
નહીં માનતા યાર. હા, જો પેલા નાઠે ચાલો ચાલ મુકા ચાલ.
અરે દાળમાં કોઈ કાઢું છે. ચાલ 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 ચાલ.
આ તો હાથમાં તો મારે મારીને તોડી નાખું એમ.
અરે તારા પેલા હું તોડી નાખું.
આ તો જોયે તો મારે મારે તોડી નાખું.
ઓ બાપા, થાકી ગયો.
દોડ દોડ દોડ. ચાલ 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 ચાલ.
તમે બે ગદ્દારી ગદ્દારી કેમ કરી?
આ ડોલ લઈ લે.
હા
એ ડોલ ચાલ.
તમે બે ગદ્દારી કેમ કરી?
તમે
એ મુકા.
હે?
તમે લોકો બાંધતા હતા પછી અમે શું કરીએ તાણે?
નાખો તમે ખબર તમારે ખબર નહીં પડતી?
એ અલે પણ અલે
નાખો તમે
ખબર નહીં પડતી? ગદ્દારી કેમ કરી?
હાલે અમને અમને લે
એ ઉભા, ઉભા. તમને ભાગ આપવાનો પેલા એ કહ્યું, અમાર ટાઈમ ભાઈ જોડે હોડ્યો એ ભાગ આલવા તો તમે એવું કર્યું.
તો તમે ચાર લોકો બાંધતા હતા, તમે કહો કે આ બે નો ભાગ છે ને, તમે એવું કહેતા હતા.
હે? અલે કઈ આલ્યું નહીં એમને.
મોનો જોઈ લે.
ના, ત્યારે મને કોઈ થોડી ખબર હતી?
એ ઉભા,
અરે તાલા મોનો તું કેતો હતો ને, માલા મોનો માલા મોનો એમ.
તો પણ મને ખબર હતી, મેં તો કીધું તું ભાગ આલવાનું.
આને પકડ, આમનો પકડ, પકડ આમનો. હાથ મુકા, હાથ
હા, માર, ઠોક બે, ઠોક ઠોક, હાલ તું તાર, હાલ હાલ હાલ, હજુ એક એક, હજુ એક એક, હાલ હજુ હાલ એક એક.
ભાઈ જા નાખી દે તું બધું બગાડે બોલ.
બાંધો એને, બાંધો બેને,
બાંધો લે.
પકડ પકડ
બાંધો બેના હાથ બાંધો.
અલે અલે પણ અલે અલે શાંતિ રાખો લે.
પકડ, બસ બસ.
દગો કરે ને તને.
મુસ્તા અમે તમારા માણા નહીં યાર, હાવ આવું યાર,
અલ્યા, તમને શરમ આવી જોઈએ હેનો? હું તમારા ઓલે તો લડ્યો તો.
લે એ ખોલ ના, પેલા ખોલ,
હાવ આવું યાર, અમને બાંધ દેવાના.
ખોલ
ખોલા ના, ખોલ
આ ખોલ
ખોલે, જે મોટું એ ખોલે.
ખોલ ખોલ, શું છે ખોલ તો.
ખોલ તોતાજી ખોલો. ખોલ લે.
આ થાકી ગયો નહીં બે.
લો ખોલી અમે.
જો જો કેતો તો ને,
હા, કહેતો તો હોય ભાઈ.
તું તો બોલી નહીં.
જો કેતો તો નેકળ્યું જો.
હા, તે ખોલ ને પણ મેં કીધું છે જ ને કરશે, તું ખોલ.
લે અમે ખોલીએ. અલે અમે અમને ખોલવા દો લે.
અલ્યા બે, તું હવે
મગરામ
એ શાંતિ રાખ.
લાલચુરાઓ.
ચૂપચાપ બે,
લે ખોલ ના, ઉતાવળ કર.
અલે ઉભો તો લે, તોતી લા પેલા
ચૂપચાપ બે,
મામા કરે લે આ તો.
બંધ હા.
કેટલું ફીટ બોધ્યું.
ખોલ ફટાફટ ખોલ ને.
ફટાફટ ખોલ ના.
લે લે લે, દાદાએ ગાલ્યું તું, લે લઈ લે
લે લે લે
રાતનો તો છે.
લે લે
લે.
ઉભા ઉભા, ઓય ઉભા, રાતનો ચોટ્યો મારું માનતો નતો.
લે, કીધું તું ને. હાલ હાલ, મેં રાતે મેં શું કીધું તું તને?
આખો જા. હા તું
અલે પણ મને ખબર રાતે બાવાએ મને કીધું લે આગળ, એટલે કહું ગોનું દાચ્યું છે એટલા માટે લઈને આવ્યા
હે
બાવન મેલ
આગળ.
લ્યો,
ઉપર ઉપર
મેલ,
લઈ લો ભાગ, લ્યો તો લઈ લો.
ઉપર
દે દે.
અરે કોઈ મારતું નહીં, અરે મારતું નહીં, મારતું
હું ના પાડતો તો,
મારતા હતા વળી.
વાત કરે.
મંદા હેડો
બંધા ખોટા ખોટા સપના.
હું ના પાડતો તો ને તને,
ચલો.
લેડો.
ના પાડી દે ને મેં.
હવે તારી ઉપર વિશ્વાસ ના રખાય. હવે હું તારી રિક્ષા લઈને જઉં છું, તું તારી મતે આવજે, તારા જેવી રીતે આવવું હોય.
હા
રાતે તમે મંડ્યા હતા ગાલ્યું છે.
હા, લે હેડો હેડો લે, હાલો
હેડ હેડ લે, હેડ
હે,
છૂટકો છે લે.
હેડ.
અરે હું તો વિશ્વાસ હતો.
ઉસ્તાદ, અમને તો લેતા જાઓ. ઓ ઉસ્તાદ,
અલે આવજો હવે, તમારે ગદ્દાર છો.
હેડ લે.
લે હેડો ઉસ્તાદ, ખોલો ખોલો.
પતલા ને કે બાવો તો ગયો બાવા બાવા કે માલ ખવડાવવાનું કશું નહીં, એટલે ખાલી પતલા જ નીકળે, બીજું કઈ નીકળ્યું જ નહીં. પેલો બાવો ઓનું કહેતો તો નકલા પતલા નીકળે એમ, નકલા પતલા નીકળે. આ બાવો એકદમ જૂઠું બોલતો હતો એમ. મને કે ઓનું નીકળશે કે તારા ખેતરના છેડે કે. અને જો આ જો શું નીકળ્યું, જો પતલા નીકળે, નકરા પતરા નીકળે. જો મારા ભાઈ માય ભાઈ તોડી નાખ્યો, નકરા પતરા નીકળે ખેતરના છેડે બાય.
બાવા આય તું મને શું કહેતો હતો કે ખેતરના શેઠા હોનું નીકળશે એમ ને? આ જોઈ લે, શું નીકળ્યું જોઈ લે, શું નીકળ્યું જોઈ લે, પણ દેખાતું નહીં તને?
શું નીકળી? પથરા?
હા,
તો મેં તો હોનું બતાવ્યું તને.
મને લાગે ચોક્કસ તે કઈ કર્યું લાગે એમ. હોનું તું કાઢી જો ને પથરા મૂકીને નાહી જો. બોલ,
મેં કોઈ નહીં કર્યું, તમે કોઈ પ્લાન કર્યો છે.
શું પ્લાન? એમ કે શું મેં પ્લાન કર્યો? હે, શેનો પ્લાન?
પ્લાન તમે કોઈ કર્યું છે.
શું કર્યું મેં?
તમે ચાર ભાઈ એમ કોઈક થયું છે તમારે.
હા તો ચાર ભાઈ ભેગા થતા પછી મેં આવીએ ને. હે, ચાર ભાઈ ભેગા થયા પછી મેં આવીએ ને.
હા,
હે બોલ, શું કર્યું?
એ તો તમે શું પ્લાન કરો તમને ખબર હોય.
તું બોલી જા, તું સાચું કઈ શું બોલ્યો? હે, સાચું બોલી જા. તો શું કર્યું બોલ? લઈ જો તું મારું હોનું બધું લઈ જો ને. હે, લઈ જો તું મારું હોનું, મારું હોનું લઈ જો, મારું હોનું લઈ જો તું. બોલે.